ભરૂચની કે.જે. પોલિટેકનિક કોલેજના એન.એસ.એસ.સેલ તેમજ ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કે- કોલેજના સંયુક્ત ઉપક્રમે કોલેજ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખના રોગ, ચામડીના રોગ તેમજ જનરલ હેલ્થ ચેકઅપ કરાયું હતું. આ કેમ્પમાં તજજ્ઞ તબીબોએ સેવા આપી હતી. લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ આ મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજના medical superintendent doctor R K Bansal, senior medical officer Abhinav Sharma, medical administrator doctor Gopika Mekhiya અને કોલેજ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા.
કે.જે. પોલિટેકનિક ભરૂચના એન.એસ.એસ.સેલ તથા ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ભરૂચ દ્વારા સંયુક્ત રીતે આજે તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ સંસ્થા ખાતે એક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે, જેના અંદર ફિઝિશિયન, ચામડીના રોગોની તપાસ, આંખોની તપાસ તથા એચઆઈવી અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ પ્રોગ્રામના અંદર આશરે પાંચસો જેટલા વિદ્યાર્થીઓ તથા કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજના ડૉક્ટર સાહુ સાહેબ, ડૉક્ટર આઈ સ્પેશિયાલિસ્ટ જે ડૉક્ટર છે, એમની ટીમ દ્વારા સહયોગ આપવામાં આવે છે, જે વિદ્યાર્થીઓના બહુહિત માટે ઘણું ઉપયોગી રહેશે. Thank you.